રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મારી આંખડીમાં શ્યામ તું સમાઈ ગયો, તારી પ્રીતડીના દોરે હું બંધાઈ ગયો. સાવરી સુરત તારી યાદ બહુ આવે, તારા વિના તો કોઈ નજર ન આવે. તારી મૂર્તિમાં, હો તારી મૂર્તિમાં મોહી અંજાઈ ગયો, મારી આંખડીમાં શ્યામ તું સમાઈ ગયો. ખાવું ના ભાવે મને, પીવું ન ભાવે, કોઈ મારા શ્યામનો તો સંદેશો લાવે. તારી મોરલીમાં, હો તારી મોરલીમાં એવો હું ખોવાઈ ગયો, મારી આંખડીમાં શ્યામ તું સમાઈ ગયો. પ્રેમની કટારી મારા રુદિયામાં વાગી, ભક્તોએ દુનિયાની પરવા ના રાખી. મારી જિંદગીમાં, હો મારી જિંદગીમાં વાલા તું છવાઈ ગયો, મારી આંખડીમાં શ્યામ તું સમાઈ ગયો. મારી આંખડીમાં શ્યામ તું સમાઈ ગયો, તારી પ્રીતડીના દોરે હું બંધાઈ ગયો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.